સાયબર ક્રાઇમ સેલે એક કરોડથી વધુ સાયબર ફ્રોડ કરનાર સુરેન્દ્રનગર તાલુકાના ઈસમને ઝડપી લીધો. શહેરના ટોપ થ્રી સર્કલ પાસે રહેતા અજયભાઈ જસવંતભાઈ પટેલને આઈપીઓ તથા સ્ટોક માર્કેટમાં રોકાણ કરાવી પ્રોફિટ આપવાના નામે વિશ્વાસમાં લઈ રૂપિયા એક કરોડ એક લાખ નેવું હજાર પડાવી સાયબર ફ્રોડ કર્યો હોવાની ભાવનગર સાયબર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવવામાં આવતા સાયબર સેલે અગાઉ ત્રણ આરોપીઓને ઝડપી લીધા હતા, જ્યારે સુરેન્દ્રનગરના સાયલા ખાતે રહેતા બ્રિજેશભાઈ શૈલેષભાઈ પટણીની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.